લવજી લાલજી સાથે મુલાકાત થઈ હતી અને તે સમયે દલાલ દ્વારા વિશ્વાસથી કામ કરવાની ખાતરી સાથે બિલ્ડર પાસે ભરૂચ ખાતે પડેલી કરોડોની જમીન વેચવા માટે જણાવ્યું હતું જમીન ખરીદનાર દલાલ પાસે હોવાનું કહીને

જે તમારા નામે ચૂકવી દેવાની વાત કરી હતી આ કોઈ બીજાને વેચી નાખીને કરોડોની છેતરપિંડી થઈ હોવાનું માલુમ પડતા બિલ્ડર દ્વારા સરથાણા પોલીસ મથકમાં ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધીને દલાલ સહિત ત્રણેય આરોપીને પકડી પાડ્યા હતા અને તેની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી